Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ આમલીના કોલની ખાટી મીઠી મસ્ત મજાની લસણવાળી ચટણી. એના માટે મેં એક નાની વાટકી જેટલો આંબલીનો કોલ એટલે કે આંબલીના ફૂલ અને કૂણા કૂણા પાંદડા લીધા છે અને 7થી 8 લસણની કળી લીધી છે, થોડી કોથમીર લીધી છે અને સામાન્ય મસાલો આપણે એની અંદર કરીશું. તો સૌથી પહેલાં આપણે આ આંબલીની ચટણી કરીએ તો એ બે ત્રણ રીતે થતી હોય. ઘણા એને મિક્સરમાં કરતા હોય છે, ઘણા એનો પથ્થર છે એને આવી રીતે ઘસીને કરતા હોય છે અને ખાંડણી દસ્તાની અંદર પણ થતી હોય છે. આજે આપણે ટ્રેડિશનલ રીતે ગામડામાં લોકો જે રીતે બનાવે છે એ જ રીતે આંબલીની ચટણી બનાવી છે. તો આ આંબલીનો કોલ છે એને આપણે ખાંડણીની અંદર પહેલાં ખાંડી લેશું. આ કોલને થોડો થોડો કરીને ખાંડવાનો, જેથી સરળતાથી અને ઝડપથી ખંડાઈ જાય. હવે આપણો કોલ છે, આ ફૂલ એ અધકચરા ખંડાઈ ગયા છે. હવે એની અંદર આપણે આ લસણ નાખી દઈએ અને કોથમીર પણ નાખી દઈએ. આ બધા કોલના પાંદડા, કોથમીરના પાંદડા અને લસણ બરાબર ખંડાઈ જાય ને પછી એની અંદર આપણે ચટણી, મીઠું, ગોળ, ધાણા જીરું આ બધું નાખીને પછી એને ખાંડવાના છે. ગોળ આપણે સૌથી છેલ્લે નાખશું. આ રીતે હકોરતું જવાનું અને ખાંડતું જવાનું છે. જો આપણા કોલ છે એ બરાબર ખંડાઈ ગયો છે. હવે આપણે એની અંદર નાખી દઈએ મીઠું, લાલ મરચું. આપણે એની અંદર લીલા મરચાં નહીં નાખીએ અને લાલ મરચું જ નાખશું અને એક ચમચી ધાણા જીરું અને ગોળ આપણે છેલ્લે નાખશું. હવે આની અંદર આપણે ગોળ નાખી દઈશું. હવે આ ચટણી છે ને એને આની અંદર જ કાઢી લેવાની છે. હવે આની અંદર ગોળ છે ને એને ચોળી નાખવાનો છે. આ રીતે આપણે ગોળને ચોળી નાખીએ. ગોળ બરાબર આ કોલની અંદર ભળી ગયો છે અને સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી થેપલા સાથે ભાવે છે અને નાના બાળકો તો આને એમનેમ લુખી ખાતા હોય છે. એકદમ ચટપટી અને મસ્ત ખાટી મીઠી લાગે છે. એક વખત કાચી કેરીની ચટણી બનાવતા હોય ને તમને ભાવતી હોય તો એક વખત આ કોલની ચટણી ટ્રાય કરજો. એકદમ મસ્ત દેશી રેસીપી છે અને સ્વાદમાં એકદમ સરસ લાગે છે. ચોક્કસ એક વખત આ રીતે ટ્રાય કરજો. અને ખાંડણી દસ્તાની અંદર જો તમારી પાસે આવો ખરલ હોય તો ખરલની મદદથી જ ખાંડીને કરજો. આનો ટેસ્ટ છે એ સાવ અલગ અને ઓરિજિનલ આવે છે.